નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હિટ વેવ પર નર્સિંગ સ્ટાફ અને વોર્ડના ઇન્ચાર્જ માટે વોર્ડ મેનેજમેન્ટ અને ગરમીથી બચવા માટે પૂર્વ હેલ્થ ડાયરેક્ટર ડૉક્ટર વિકાસબેન દેસાઈના વરદ હસ્તે તારીખ બે ચાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ સવારે સાડા દસ વાગ્યે ઓડિટોરિયમ હોલ મેડિકલ સ્ટોરની ઉપર નર્સિંગ કોલેજની સામે માર્ગદર્શન આપવામાં આવશે. તેમજ તબીબી અધિક્ષક ડૉક્ટર ગણેશ ગોવેકર સાહેબનું સન્માન પણ રાખવામાં આવેલ હોય. કાર્યક્રમ બાદ સર્વે મિત્રો નર્સિંગ કોલેજ ખાતે બાર વાગ્યે સાથે ભોજન લેશે. સર્વે પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો તથા ફોટોગ્રાફર કેમેરામેનને પધારવા હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ.
નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, New Civil Hospital, Surat. આ હાલ અમારે જ્યાં આજ જે પ્રોગ્રામ છે એ એ હીટ સ્ટ્રોકના લીધે છે. હીટ સ્ટ્રોકથી અમારા જેટલા પણ સ્ટાફ છે એને અવગત કરાવવાનું છે. હીટ સ્ટ્રોક હાલ જે રીતે ધરતીનું ટેમ્પરેચર વધી રહ્યું છે, એ જ રીતે ગુજરાતમાં પણ ઘણું બધું ટેમ્પરેચર વધી ગયું છે. એન્વાયરમેન્ટલ એ જે નેશનલ એન્વાયરમેન્ટલ હવામાનની આગાહી છે કે અત્યારે પૂર્ણ વીક આ ટેમ્પરેચર વધારે રહેશે, તો એટલે હીટ સ્ટ્રોકથી બચવા માટે અમારા તરફથી ગાઈડન્સ કરવામાં આવે છે. આ પ્રોગ્રામ વિકાસબેન દેસાઈ, અમારા જે જૂના ડાયરેક્ટર છે, એના તરફથી અને મિસ્ટર કડીવાલા એમના તરફથી કરવામાં આવેલું છે. એનાથી અમારા જેટલા સ્ટાફ છે એને અમે હીટ સ્ટ્રોકના સાઇન સિમ્ટમ્સ અને હીટ સ્ટ્રોકથી બચવા માટે ઉપાયો સજેસ્ટ કરવામાં આવશે. હીટ સ્ટ્રોક જ્યારે પણ થાય છે, એ આમાં ટેમ્પરેચર વધી જાય છે અને ઉલટીઓ વગેરે વધી જાય છે અને માણસ આલસી ફીલ કરે છે. તો જો જ્યારે પણ આવા સાઇન સિમ્ટમ્સ લાગે તો નિયરેસ્ટ હોસ્પિટલ અથવા નિયરેસ્ટ ક્લિનિકને જઈને પર્સન રિપોર્ટ કરે તો એની સારવાર થઈ જશે. હીટ સ્ટ્રોકથી બચવા માટે અમારા ઉપાય એવી રીતે છે, સજેશન એવી રીતે છે કે ઓછામાં ઓછા બહાર નીકળવું, જ્યાં સુધી જરૂરી કામ ન હોય ત્યાં સુધી બહાર ન જવું અને જો બહાર જવું જ પડે તો પોતાને પ્રોટેક્ટ કરીને જાય, કેમ કે કપડાથી પોતાને ઢાંકીને જાય અથવા છત્રી લઈને બહાર નીકળે. સાથે સાથે વધારે ને વધારે પાણીનું કન્ઝમ્પશન રાખે, વધારે ને વધારે તાજા ફ્રૂટ્સનું કન્ઝમ્પશન રાખે અને બહાર ઉઘાડા પડે ના ચાલે, જેનાથી સ્ટ્રોક થઈ શકે છે.